નમસ્કાર ધોરણ આઠના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, આ ભાગ નંબર બેની અંદર ગુજરાતી વિષયનો પાઠ નંબર ચોથો છે અષાઢે, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. તે પહેલાં એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ તથા એક વોટ્સએપની લિંક આપવામાં આવેલી છે, જ્યાંથી તમે ભાગ બેમાં આવતા તમામ વિષયોના સોલ્યુશન તથા તેમની પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન નંબર પહેલો, સાચો વિકલ્પ શોધીને લખો. અતિથિ એટલે શું? તો યજમાન. બીજું, કવિએ ખાલી જગ્યામાં ધરતીના શ્વાસ છે એમ કહ્યું છે, તો તણખલામાં. ત્રીજું છે, કવિએ ફાગણ માસનું ફૂલ કોને કીધું છે? તો અતિથિને કીધું છે. ચોથું, કવિએ સવાર થતાં ખાલી જગ્યા ઓઢવાની ના પાડી, પછેડી. પાંચમો, જુદો પડતો શબ્દ શોધવાનો છે, તો સહવાસ. ફોરમ, સુગંધ અને પીમળ બધા એક સરખા સમાનાર્થી છે. ઉદાહરણ મુજબ કરવાનું છે. પરોઢ તો પરોઢિયું, તણખલો તો તણખલું, પછેડી તો પછેડિયું, આંગણું તો આંગણીએ, પ્રથમ તો પ્રથમ, ઉગવું તો ઉગ્યું. ત્યાર પછી તમારે એક જ શબ્દ પરિવર્તનના શબ્દો શબ્દ પરિવારના શબ્દો લખવાના છે. તો અહીંયા અંજવાળું તો પ્રકાશ, રોશની અને તિમિર, આંગણું તો ચોક અને ફળિયું, અતિથિ તો મહેમાન, યજમાન, પરોણો, વાયુ તો પવન, હવા, સમીર, ફૂલ તો પુષ્પ, સુમન અને કુસુમ. આપેલા શબ્દોને ફેરફાર કરીને ઉદાહરણ મુજબ તો સંવાદ તો સંવાદિતા, પસંદ તો પસંદિતા, તેજસ્વી તો તેજસ્વીતા, મનસ્વી તો મનસ્વીતા અને મેદસ્વી તો મેદસ્વીતા. ત્યાર પછી ઋતુગીતની પંક્તિ મેળવીને તમારે લખવાની છે. ફાગણ ફોરે ફૂલડે વસંત વાયરો વાય, ચૈતર મહિનો ચાલ્યો કેરીઓ પાકી ડાળે, શ્રાવણ આવ્યો સરવડે મેઘ ગાજે ને વીજળી ચમકે, આસો મા આસો માસો શરદ પૂનમની રાતડી, વૈશાખી વાયરા વાય ગરમીનો પારો ન સહેવાય. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, કાવ્યમાં સ્વરથી શરૂ થતા હોય એવા શબ્દો શોધીને લખવાના છે. તો ઓઢીએ તો સવાર સવારમાં પસેડ્યું ન ઓઢીએ જીરે, અંજવાળા સૂરજદાદાના આગમનની સાથે અંજવાળા ચારેકોર પથરાઈ ગયા. આંગણીએ તો અમારે આંગણીએ પધારો પ્રભુજી. અતિથિ તો આજે અમારા ઘરે અમદાવાદથી અતિથિ આવ્યા. ઉગ્યું તો વરસાદ પડતા કુંબળું કુંબળું ઘાસ ઉગ્યું. તણખલું તો સસલું તણખલાનો અવાજ થતાં દોડવા લાગ્યું. પીમળ તો મહાન પુરુષોના કાર્યો પીમળની જેમ પ્રસરતા હોય છે. પછેડિયું તો ધરતીએ લીલા ઘાસની પછેડી ઓઢી છે. પ્રથમ તો જયની પ્રથમ યસ ઊભો છે. મહેમાન ગતિને લગતું સાંભળેલું ગીત: આવો પધારો મારા આંગણે, હૈયાના હેતથી વધાવું તમને, પાણીનો લોટો ને પ્રેમનો કોળિયો આપું તમને મારા મહેમાન, સુખ દુઃખની વાતો આપણે કરીએ, હૃદય ખોલીને પ્રેમથી મળીએ, આવો પધારો મારા આંગણે. પ્રશ્ન નંબર નવ છે, આપેલા ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ માટે સંધિ સ્વરૂપે શબ્દ મૂક્યો છે તેના બદલે તમારે જોવા કવિ ઈશ્વર તો કવિશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. ગુરુત્તમ તો ગુરુત્તમ યાજ્ઞવલ્ક્યે યજ્ઞ કર્યો. રામ અયન તો રામાયણ વાલ્મીકી મુનિએ રચ્યું છે. નારી ઈશ્વર તો નારેશ્વર એટલે નારીના રૂપમાં ઈશ્વર, અહીંયા નારેશ્વર આવશે. વનમાંથી પાછા આવ્યા પછી શ્રી રામનો રાજ્ય અભિષેક થયો તો વનમાંથી પાછા આવ્યા પછી રામનો રાજ્યાભિષેક થયો. પ્રશ્નોના જવાબ આપવાનો છે. અષાઢ ઋતુનું વર્ણન. અષાઢ મહિનો ચોમાસાની શરૂઆતનો મહિનો છે. તેમાં ઝરમર ઝરમર વરસાદ પડે છે અને ધરતીનું સૌંદર્ય વધે છે. ધરતી જાણે નવા શણગાર ધારણ કરે એવું લાગે છે. બીજું, પરોઢ થતાં જીવન સજીવ સૃષ્ટિ પર થતી અસર લખો. તો પરોઢ થતાં સૂરજ દાદાના નવા કિરણો સાથે ધરતીની સજીવ સૃષ્ટિમાં પ્રાણ પુરાય છે અને ચહલ પહલ ચાલુ થાય છે. પક્ષીઓના અવનવા ગીતો સંભળાય છે. ત્રીજું, તમે તમને જોઈને ક્યારેય કોઈએ મોં મચકોડ્યું છે? એ સમયની તમારી લાગણી લખો. તો હા, ત્યારે મેં વિચાર્યું હતું કે મારા સ્વભાવ દેખાવમાં શું ખોટું છે? જો મને ખબર પડી જાય તો હું ભવિષ્યમાં આ સુધારવા પ્રયત્ન કરીશ. તમે પછેડીનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો પછેડીનો ઉપયોગ મુખ્યત્વે ઠંડીથી બચવા, સૂવા માટે ચાદર તરીકે કરું છું. ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું શા માટે કહ્યું હશે? ધરતી ઘાસ દ્વારા શ્વાસ લે છે એવું લાગે છે, તેથી ઘાસને ધરતીના શ્વાસ કે ધરતીના પ્રાણ સમાન કહ્યા છે. પંક્તિનો ભાવાર્થ લખવાનો છે. મારે આંગણીએ ઉગ્યું એ પરોઢીએ જી, એ જી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ. આ પંક્તિમાં કવિના આંગણે આવેલા અતિથિએ પરોઢીએ આવતા અંજવાળાના ખીલી ઉઠતા ફાગણના ફૂલ જેવી મનોહર ખુશી છે. નવા વ્યક્તિને મળવા કવિનું મોં ન મચકોડવા અને કોઈ પણ પ્રકારની ખામી કે ભૂલ વગર સંપૂર્ણપણે નિર્દોષ ભાવે અને નિર્દોષ ભાવથી અને આનંદ ભાવથી મળવા કહે છે. આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે તમારે લખવાનું છે. અહીંયા અતિથિ છે તો અતિથિને તમારે ડબલ અક્ષરે લખવાનું છે. જો કે આપણું કોઈ ડ્રોઈંગ બહુ સારું નથી એટલે હું લખતો નથી, પણ તમારે જાતે લખી દેવાનું છે. તો આ હતું મિત્રો આપણું સંપૂર્ણ એટલે સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.